Dhari માં કથાકાર રાજુબાપુના કોળી ઠાકોર સમાજ વિશે કરેલા વાણી વિલાસના અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ઉના તાલુકાના સિમર ગામે કથાકાર savarkundla તાલુકાના ઝીંઝુડા ગામના એ પોતાની વાણી વિલાસથી સમસ્ત કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ટિપ્પણી કરેલી હતી. સમસ્ત કોળી ઠાકોર સમાજને જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી અપમાનિત કરેલા હતા અને ભવિષ્યમાં કોઈ પણ સમાજ વિશે કોઈ આવું વર્તન કે વાણી વિલાસ અભદ્ર રીતે કરશે તેમની સામે વિરોધ કરવામાં આવશે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી. આજે dhari ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કથાકાર કાયમી ધોરણે કથા વાંચવાનું બંધ કરે અને કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવેલી હતી. જેમાં ચલાલા કોળી સમાજના આગેવાન મનસુખભાઈ સાપરિયા, ગોવિંદભાઈ નગવાડિયા, પરેશભાઈ સાપરિયા, બગસરાથી ભૂપતભાઈ ઉનાવા પ્રમુખ અને જયસુખભાઈ મેયર, dhariથી રમેશભાઈ મકવાણા ઉપપ્રમુખ, તર amreli જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજ dhari, ભરતભાઈ ડાભી સરપંચ હરિપરા, રમેશભાઈ વાઘેલા પૂર્વ ઉપપ્રમુખ dhari તાલુકા પંચાયત, જયેશભાઈ જેઠવા પત્રકાર સહિતના અનેક લોકો ઉપસ્થિત રહેલા હતા.